મહિલા બાળ અધિકારીની કચેરી તેમજ મહિલાઓને મદદ કરતી કે માહિતી આપવામાં આવી પારસ ગાંધી ન્યૂઝ નાઇન ગુજરાતી રમી સત્યની સાથે મારું નામ રીના વ્યાસ છે અને બોટાદ મહિલા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટર ખાતે કાઉન્સેલર તરીકે ફરજ બજાવું છું આજ રોજ સાયોના સ્કૂલના બાળકો વિદ્યાર્થીનીઓ દ્વારા અમારા મહિલા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટર ટાઉન પોલીસ સ્ટેશન અને રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી જેમાં વિદ્યાર્થીની બહેનોને કાઉન્સેલર તેમજ બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના એએસઆઈ અને કોન્સ્ટેબલ ગીતાબેન રબારી અને બહાદુરભાઈ દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત તો કરાવી જ સાથે સાથે અમારા દ્વારા બાળકોને કાયદાકીય જ્ઞાન પણ આપવામાં આવ્યું અને પોલીસની મદદ અને મહિલા હેલ્પલાઇનની મદદ ક્યારે લઈ શકાય કેવી પરિસ્થિતિમાં એ લોકો હોય તો એ પરિસ્થિતિનો સામનો કરવા માટે સેલ્ફ ડિફેન્સ માટે થઈને એ લોકો શું કરી શકે એ પણ જણાવવામાં આવ્યું સાથે સાથે મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓની માહિતી ડી ડબ્લ્યુમાંથી જયભાઈ હાજર હતા એમણે પણ આપી અને મહિલાઓ આર્થિક રીતે સદ્ધર થાય અને વ્હાલી દીકરી જેવી યોજનાઓનો લાભ લેતી થાય એના માટે થઈને એ લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત વખતે બહેનોને ખાસ કરીને કાઉન્સેલિંગમાં અમે લોકો કઈ કયા પ્રકારનું કાઉન્સેલિંગ કરીએ છીએ તેમજ ચિલ્ડ્રન રૂમ છે અને આગળના જે કાંઈ વિભાગો છે એમાં કર્મચારીઓ છે એ પોતાની ફરજ કઈ રીતે બજાવે છે પીઓ સો ટેબલે કઈ રીતે અરજી લેવામાં આવે છે થાણા અધિકારીને મળવું હોય તો એની કઈ રીતની પ્રોસેસ છે આ બધી બાબતોથી અમે આજરોજ બાળકોને અવગત કર્યા છે આ તમામ કાર્યક્રમ છે એ બોટાદ જિલ્લા અધિક્ષક શ્રી કે બલોલિયા સાહેબ તેમજ બોટાદ જિલ્લા માલ મહિલા બાળ અધિકારી શ્રી આ જ મનસુરી સાહેબ દ્વારા એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે છે અને ખાસ કરીને બહેનો સાથે વિદ્યાર્થીનીઓ સાથે કોઈ પણ પ્રકારનો અણબનાવ ન બને અને તેમની પૂર સુરક્ષા છે તેઓ જાતે મેળવી શકે એ બાબતે ડિફેન્સ બાબતે ખાસ કરીને હાલમાં આ કાર્યક્રમ છે એ બેટી બચાવો બેટી પઢાવો અંતર્ગત અમે ચલાવી રહ્યા છીએ